કવરેજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે નામદાર સુપ્રીમ કોર્ટના બોન્ડ અંગે આવેલ ચુકાદા અંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને સાંસદ પ્રતિક્રિયા હું આભાર માનીશ સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટે ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટાચાર કરીને લઈ લેવાની યોજના એટલે કે ઇલેક્ટોરલ બોન્ડને રદ કરી નાખવાનો નિર્ણય કર્યો છે સુપ્રીમ કોર્ટે આ નિર્ણય કરતી વખતે એ પણ કહ્યું કે આ જે ઇલેક્ટ્રોનલ બોન્ડ જે ભારતીય જનતા પાર્ટી લઈને આવી છે ધન સંગ્રહ કરવા માટે આ જોગવાઈઓથી પણ વિપરીત છે અને એટલા જ માટે એક પારદર્શિતા રાજકારણમાં ધન સંગ્રહમાં આવે એ માટેનો માર્ગ ખુલ્લો કર્યો છે વર્ષો સુધી કોંગ્રેસ પાર્ટી સત્તામાં રહી कांग्रेस पार्टी ये क्या रही पार्ट आवी रीते पक्ष भ्रष्टाचार ने छावरी ने गुप्त रीते धन भेगू थी जाए आव धन तो क्या रही हाँ तो पाता था जारे इलेक्टोरल बॉन्ड आया त्यारे ज कांग्रेस पार्टी ए विरोध करो तो क्या योग्य न थी ये पची पर वारंवार ने मैं तो ये पर के युद्ध के हमारा चुटनी डंडेरामा पर आवाज के हमारी सरकार आवे तो पर आ रीते गुप्त रीते ભ્રષ્ટાચાર થી દાણું આવે એ યોગ્ય નથી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એ પણ કહ્યું હતું કે આ ઇલેક્ટોરલ બોન્ડ છે એનાથી કાળું ધન વધે મની લોન્ડરિંગ વધશે પણ એમ છતાં આમનું સાંભળતા નહોતા ચૂંટણી કમિશને પણ જે રીતની ફરજ બજાવવી જોઈએ એ ન બજાવી ત્યારે ઓનરેબલ સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય એ સરાહનીય અને આવકારદાયક છે વિદેશોમાંથી આવેલું ધન પણ ઇલેક્ટોરલ બોન્ડમાં

आ रीते भारतीय जनता पार्टी भेगा करी जेने अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।